હવે આપણે રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને હંસા કાકી શીખવાડવા આવ્યા. મેં ભર્યા ઘૂઘરા, પણ જો આવા ઢીલા ઢીલા. પછી આ હંસા કાકી ભરી દીધા. જો આટલા આટલા મસાલો આટલો એટલો કરીને આવી રીતે તૈયાર કરવાના હોય. એટલે વણ નાખવું અને આપણે મસાલો તો તૈયાર થઈ જ ગયો છે. આજે એમ કહું ને તો ફર્સ્ટ વાર શિવાનીના પપ્પાએ રસોઈમાં મદદ કરી છે, પહેલી વાર.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે આપણે આવતા રહ્યા છીએ ઢોકળી વાડી અને આજનો વ્લોગ તો આપણે એમ કહેવાય કે વાડી આવીને જ આપણે ચાલુ કર્યો છે. આ વાડીએ તો આપણે ઘણા દિવસથી નથી આવ્યા, પણ અહીંયા વાડી આવીને સીધી અહીંયા આમ તો પીપરના થળીએ બેસી ગઈ છે. વાડી માણસે આવીને આટો મારે સીધા અહીં થળીએ બેસી જાય.
પેલા તો બધાને રામ રામ ને સીતારામ. માતાજી હમનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો હું પેલા બહુ ખેતર આવતી હતી ને ત્યારે હું અહીંયા જ બેસતી હતી, અને જ્યારે શિવાનીના પપ્પા આવ્યા હોય ને ખેતર, ત્યારે મારે બેહવાનો વારો ન આવે, ત્યારે અહીંયા બેસાય, એટલે પછી મારે નીચે બેહવાનું. પણ આજ મને એમ થયું કે પેલા હું અહીં બેસતી હતી ને, હવે હું થોડીક જાડી થઈ ગઈ છું તો આમાં બેસી શકું છું કે નહીં જવાનું છે. તો આમ હરખે અસલ બેસાતી હતી અહીંયા.
પણ આ પીપરના થળીએ એમ થાય કે આપણે કેમ થાય ખબર, બપોરા બપોરા કરીએ ને પછી આ બેસવાનું, આમ કેમ આમ સિંહાસન ઉપર ચડીને બેઠા હોય ને એવી ફિલિંગ આવે આમ તો.
જો તમે સરખા બેસી ગયા વ્યવસ્થિત.
આ રીતને કેવું આમ ફીટ ફીટ બેહાઈ ગયો ને, એમ બેહતા આવડવું જોઈએ, તને નથી આવડતું તો.
જો મને નો આવડ્યું. હાલો, તો ટુકડા ખેતર આપણે કેટલા ટાઈમથી નથી આવ્યા.
હા,
આપણે ડુંગરમાં બે વાર જઈ આવ્યા, પણ ટુકડા ખેતર આપણે આવ્યા જ નથી. અને હવે એમ કહેવાય કે કામ તો બધું કમ્પ્લીટ થઈ જ ગયું છે, નહીં વરસાદ નહીં થતો ને પણ પવાય હોતન ગયું છે આપણે.
હા. અને અત્યારે કામકાજમાં તો મેન શું હોય કે બસ આમાં બળદથી હાથી હાંકવાનું કામકાજ હોય, લીંદવાનું ને એવું બધું તો કામકાજ આપણે બધું કમ્પ્લીટ થઈ જ ગયું હતું. અને હવે દવા છાંટવાનું અને મેન કામકાજ પાણી વાળવાનું અને બળદથી બસ હાથી હાંકવાનું, એવું કામકાજ હોય
હવે એમાં પણ એક કામ ઓછું થઈ જશે, પછી હાથી ફેરવાનું બંધ થઈ જાય, ખાલી દવા અને પાણી બે જ કામ.
એક. <laughs> અને હવે આપણે માંડવીમાં એમ કહેવાય પાટલા હાવ ભળવા આવી ગયા છે બે, આમ એક વિશમાં જગ્યા હતી ને એ હવે નહીં તમને દેખાય, આમ થોડીક થોડીક દેખાય. હાથી હાલે ને તો થોડીક તકલીફ પડે, એટલે કે હુયા ને એવું બધું હોય ને એ ઉચકી જાય, એટલે હવે હાથીને મૂકવા પડે.
એટલે હવે એમ તો કીધું બે જ કામ, વરસાદ નો આવે ને તો બે કામ, વરસાદ આવી જાય ને તો એક જ કામ રહે.
<laughs> દવા છાંટવાની અને પાણી પાવાનું. આઈને બધું કહી દઈશું કે વાડીમાં જવું છે હવે.
એ જેવી જેવી માંડવીમાં જરૂર હોય ને એ પ્રમાણે કામ કરવાનું હોય તો આપણે હાલો આટો મારવા જઈએ.
હા, હું એમ જ કહું, બધું આઈને કહી દઈશું આપણે, બતાવી મજા આવે. શું કે છો?
વિશ્વાસ નથી આવતો કે આવડી મોટી માંડવી થઈ ગઈ છે આપણે એમ.
આવડી મોટી થઈ ગઈ
તો કેવડી મોટી થઈ ગઈ જુઓ તો ખરા તમે.
માંડવીના પાટલા હવે ભળી ગયા છે. અમુક અમુક જગ્યાએ જેમ કહેવાય ને કે હાથી હાલે એવી અને જમીન દેખાતી હોય ને એવી રહી. જો હવે તો મને એવું લાગે છે કે હાથે માઠે અમને એ બધું જાહે ને કે આમાં પાટલા પડી જાય. તને શું કેમ લાગે?
મને હોતાને એમ લાગે છે મકાઈ કેવડી કેવડી થઈ ગઈ જુઓ તો ખરા. મકાઈ પછી આવડી થાય ને એટલે આને વાઢી લેવાની હોય, નકર તો પછી કેવડાવે માંડવીમાં વાંધો એવું ન હોય, મૂળિયા મકાઈ ના થઈ જાય પછી.
હા, એવું જ લાગે. અને સીપુ આવવા મળે ને, સીપુ એટલે કે દોડા આવવાના શરૂ થઈ જાય ને પછી થોડાક ભૂંગળા આપણને હેરાન કરે, એવું ન થાય?
હમ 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 એટલે પછી તો હું કામ તમે કહો છો ને આવીને પીપળના થળીએ બેહે, હું જો આ ઝાડવા ખેંચવા મળી માંડવી માંથી મોટા મોટા.
વાવ, સરસ. લ્યો, વાડી આટો મારવા આવવાનું, પણ હારવાર આવું ક્યાંક ખડબડ ભાળે ને તો આમ ઉસકાવીને ખેંચી લેવાનું.
એ છે પપ્પા, આમાં કેમ પાંદડા ખાઈ ગયા છે?
ક્યાં પાંદડા ખાઈ ગયા હે?
આ જોવો તો તમે,
તને કેમ લાગે છે કેતો?
મને એમ લાગે છે કે હું આમ જોતી આવું છું ને ત્યારે મને એમ થાય કે આમ આખું પાંદડું જ નથી દેખાતું. જો આવું બધું ખાઈ ગયા હોય એવું જ લાગે છે. માંડવીમાં એવું થોડું હોય, ખાઈ જાય એવા પાંદડા હોય કાંઈ?
એવું ન હોય, પણ છે ને ઈવળું આવી ગયું છે, ઈવળું એટલે પાંદડા થોડાક જોવો ને, આમાં દવા બવા છાંટવી પડે એવું નથી લાગતું તને?
તો આમ આગેથી ન બતાય, આમ નીચે જોવાની એમ તો જ બતાય, તો જ આમાં
આગેથી ને દેખાય છે તો તને મોતિયો આવી ગયો લાગે છે.
એમ તો દેખાય, પણ મેં કીધું ફોનમાં નહીં દેખાતું, એમાં મેં કીધું લીલું સમ દેખાતું છે, મને એવું લાગે.
ફોનમાં દેખાતું જ છે તો
પાંદડા ખાઈ ગયા છે.
પાંદડા ખાઈ જાય ઈવળું.
ઈ સા કેમ મને નીચો લાગે છે, આ સા કેમ ઊંચો લાગે?
કેમ કે આની માથે હે ને ટ્રેક્ટર હાંક્યું હોય, આમ લાયા હોય ને ગયા હોય ને, એટલે પેલા આમ જો આમ આડે પડી ગયું હોય એટલે ઉપડી ન હોય, સમજાણું?
ઈ સાચી વાત તમારી, એટલો ફેર છે ને.
હા, તો આપણે છે ને શ્રાવણ મહિનામાં કેવું થાય ખબર છે? સોમવાર રહ્યા હોય, ગમે એ વાર રહ્યા હોય અને વાડી આપી પછી જો આવી મગની શીંગું ભાળી દેવી ને એટલે આંજે મોટું ચાલુ થઈ જાય ને સોમવાર હોય ગમે એ વાર રહ્યા હોય ને તો બળી જાય.
મારે તો કેટલી વાર, મારે તો ઘણા ખરા વાર તો છે ને મગની શીંગું ને સોળીની શીંગું, એક વાર તો ઝાડનો દાણો સાઈક લીધો, લીલી ઝાડનો દાણો.
<laughs> પછી શીંગો જો આવી સરસ મજાની હોય ને એટલે ખાવાનું જ મન થઈ જાય.
મને બાઈ કીધું તું કે મગ જોતા આવજો, પાયકા શેક નહીં એમ, એટલે હું જોઉં છું પાયકા શેક નહીં એમ.
હા, તો જો તો પાક્યા છે કે નહીં?
કાંસા લાગે, પાકી ગયા છે.
કાસા લાગે છે.
જો કોક કોક શીંગું આ રે, આ ઉતારવી પડે, વરસાદ આવે તો બગડી.
હજી છે ને શીંગોનું એમ કહેવાય કે આમ પાક પડવા મળ્યો એટલે કે હજી શરૂઆત જ થઈ છે પાકવાની, એટલે હજી તો થોડીક વાર લાગશે તો.
એમાં નથી પાછી ઓલા પણ એક છોડવામાં દેખાય ને
હા, એ અમુક અમુક છોડવો છે વધારે મોટો વધારે વકરીને થઈ ગયો હોય ને એમાં પાકવા મળે છે.
એમાં તો હજી ન ઉતારવાની હોય ને તો બાને એમ કહેવાનું, નકર બા કહેશે મને પૂછશે મારું શું કેવું એમ.
હા, <laughs> આપણે હે ને કુવામાં અત્યારે થોડુંક પાણી છે ને હેઠું ઈ ગયું છે, કેમ કે હવે મોટર એવું બધું ચાલુ કરવાનું થાય ને એટલે હવે પાણી બધા તળમાં આમ ઊંડા જવાનું શરૂ થઈ ગયા. હા, ખાવાનું બંધ કરી ખા આવી તેની નકરી ખા ખા કરીશું.
હવે મારા મગ ફેવરિટ છે એટલે
મગ ફેવરિટ છે. અને આપણે હવે એમ કહેવાય કે સીબડાના વેલા પણ ઘણા ઘણા મોટા થઈ ગયા છે, પણ હજી સુધી આપણે સીબડા ખાધા જ નથી. એકાદ ગોત ને સારું કાંક કણકું આમ ઝીણું નાનું એવું સીબડું હોય ને ખાવાની બહુ મજા આવે.
નકરા વેલા જ વસેલા છે સીપડાના.
હા, વેલા જતેલા જ, કેમ કે વાડી અહીંયા આવી જાય, વાડી અહીંયા કોક ને કોક આવતું જ હોય, એટલે સીબડાના વેલામાં આટો પેલા મારવાનો, પછી બધી આટો મારવાનો, ખાવા પીવામાં પેલા આટો મારવાનો. નહીં જડે એવું લાગે, નહીં જડતું ને?
પછી કૃપા નથી હજી નહીં થાય.
નકરો ફાલ દેખાય છે પણ હજી સીબડા નથી દેખાતા. અને આ કટકામાં પણ જો સરસ મજાની મકાઈ ઊભી છે. હવે આને થોડાક સમય પછી સારવાની શરૂ કરવી પડશે. અને આમાં પણ માંડવી સારામાં સારી જ છે, મસ્ત મજાની. હા
બીજો કાંઈ માંડવીમાં વાંધો નથી, પાંદડા ખાય છે ને ઈ છે,
હા, બીજો કઈ વાંધો છે નહીં, પાંદડા ખાય છે ને એ છે. અને આપણે છે ને પાંદડા ખાય છે ને એટલે આને ખંભે એક પોપ ચડાવવાનો છે, એટલે પાંદડા ખાતા
બીજી કઈ ખબર જ નથી પડતી. વાંધો
આમ વાડી આટો મારાવે ને એટલે અમને બહુ લાંબી ખબર ન પડે. આવું દેખાય માંડવીમાં, હા ઉપર છેલ્લું દેખાય એટલે માંડવી પાંદડા પાંદડા ખાઈ ગયા હોય ને એવું.
ઉપર છલ્લું દેખાય એમ કહી દો ને.
સીપડાના વેલા ભાળ્યા નથી ને ફાફા ફોળા માર્યા નથી, શેક નહીં?
છે.
એ બે કણકા ચીડા છે એક લઈ તોડ લઉં ને, તમે કહેતા હોય તોડ લો,
ક્યાં બીજું કણકું તોડી લીધું તો બને કે તમે કહેતા હોય તો તોડ લો. સરસ.
તેમ ન ખાતા.
નહીં ખાવ ભાઈ,
બીજું ક્યાં ભાવે છે?
તું જીબડું તોડ ને હું થોડો ખાઉં.
આમ જો ખાવા મેળા હોતન.
<laughs> તું ગોચ તમ તાર ગોચ.
અને બોલો કણકા ચીપડા ભાવે, બોલો બીજા કેમ નહીં ભાવતા હોય? મને તો આ લાઈન
એમ કરતો બીજું કેવું થયું? બસ હવે હા હાખું
આવડું કણકું ઈ હું હાલ
ખાવ નહીં દે, નકર આપણે રેવા દી ખાઈ જઈએ. વાડીની મજા જ આ છે, વાડી આવીને એટલે મજા મજા જ આવી છે.
અહીંયા છે ને વાડી આવી ને તો બીજું કાંઈ ખાવું એમ ન થાય. જો મગની શીંગું હોય, સોળીની શીંગું થઈ ગઈ હોય, પછી કોક આવા કણકા મળી જાય અને પછી તો માંડવીમાં ગોગડા થવા મળશે ને તો એ પણ ખવાય.
હવે બસ ટૂંક જ સમયમાં એમ કે ભાદરવો મહિનો બે જાય ને એટલે પછી ઓળા કરે એવી માંડવી થઈ જાય કે હજી ન થાય એવી.
કહેતા નથી મીઠા ચીબડા છે, એમ કે કડવા છે, મીઠા છે. આ ખાઈને મજા
મને આવું કણકું ખાવાની મજા આવે. આપણે છે ને માંડવીમાં મેન કારણ આ છે, જો આ પાંદડા ખાઈ જાય છે ને એ મેન કારણ આ. બરોબર, હવે સમજ પડી ગઈ.
આ વાત ના પાંદડા ખા જાય, પાંદડા ખા જાય એ જ વાત કરો છો, પણ એ નથી વાત કરવાની. આપણે આ કટકામાં પાટલા પડી ગયા છે એ જોવાનું છે. જોવો
હા, સરસ મજાના પડી ગયા છો આમાં.
આમાં કેમ પડી ગયા છે? આ જમીન હારી છે,
સારી છે.
આમાં પાટલા પડી ગયા છે ગાઈસ. ઓલા કટકામાં ગાઈસ પાટલા નથી પડ્યા.
પાટલા મીન્સ કે આ પહેરવાનો ને એવું એ આવડા આને અમે પાટલું કહીશું.
ઈ પાટલા નહીં,
આજે ખાલી જગ્યા રહી ને એને, બરોબર ને?
એને કોઈ વખડું કહેતા હશે, પણ વખડું આને ન કહેવાય. વખડું કપાસમાં હોય ને એને જ કહેવાય, આને પાટલા કહેવાય.
આવું પાછું હોય જો અલગ અલગ બધા નામ હોય કે.
કે વખડા પડી ગયા એમ. તો હવે આપણે જઈશું આમ સોળી બોળી ક્યાંક થઈ હોય ને તો ઉતારવાની છે, હજુ ઘરે શાક કરવા લઈ જવાની છે.
હા, ઘરે પાછું કેમ કે વાડી આવ્યું ને એટલે કાંઈ બકાલું બકાલું હોય શું હોય તો એ ઉતાર લેવાનું, એટલે પછી કાલ માટે આપણે કાંઈ બકાલું લેવું ન પડે ને આજ માટે હોય છે હા. My God, આટલા બધા લીંબુ એકેય વાર નહીં થાય આયા છે.
આ પેલી વાર જોયા એટલા બધા લીંબુ લૂમ ઝૂમ લટર પટર.
હા, લૂમ ઝૂમ આમ તો જો આપણે ને આપણે ક્યાંક નજર લાગે નહીં હે.
કાંઈક જોડા બોડા.
કેમ કે લીંબુડીમાં હે ને આટલા બધા લીંબુ વાવીને તે દિવસના એકેય વાર આયા જ નથી. પણ આજકાલ તો એમ થાય છે કે લીંબુ આપણે વધશે, લઈ જાવ ને તોય વધશે.
અને એક વાત કહું ને તો લીંબુને નજર જ ન લાગે.
હા હા,
નજર ઉતારવા અમે લીંબુ કાઢે તો લીંબુને શેની નજર લાગે?
એ હાસુ લે, એ તારી મેન વાત.
અરે મારા બાપ, આ મારી જ નજર નહીં પડે ને શિવાની પપ્પા. આવા લીંબુ મેં ક્યાંય નહીં જોયા. આમ જો તો આમ નકરું લીંબુ જ દેખાય છે, લીંબુ જ.
ક્યાંય નહીં જોયું. આમ તો જો લટાર પટાર કે તો બસ બહુ જોમાં ને લેવાના એટલે લઈ લે, નકામા વળી લીંબુ જેટલા ટીંગાય છે ને ક્યાંક હેઠા પડી ન જાય.
પણ લેવાય પણ એવા કાસા ન લેવાય ને, પાકલ ગોતીને ગોતીને લઉં છું. પાકે ત્યારે આપણે લેવા આવે.
મને તો એવું લાગે છે કે આમ તો લીંબુડીને કાંઈ થાય ને એટલે તારો વારો, આમ તો પેલા તારો વારો.
પણ મેં વાત કરી ને મેન વાત એ યાદ રાખવાની છે મારે.
લીંબુની નજર ન પડે કે લીંબુ ટીંગાતા જ હોય. તો હે ને આપણે અઠવાડિયાનું બકાલું ઉતારીને આવતી રહેશે.
અઠવાડિયાનું નથી.
તો
કાંઈ નહીં, જો ખાલી થોડાક લીંબુ છે. સોળી તો કાંઈ એક શાકની ન જડી. મને પેલા એમ હતું કે જડશે, પણ થોડીક સોળીને શીંગું છે ને થોડીક શિવાની હાટું મગ અને એક અને કણકું હતું શીપડું શિવાની હાટું, બાકી બસ કાંઈ નહીં.
વાડી જાય ને તો લીલો હાટલો પહેરી ન આવે, નકર બધું લીલે લીલું થઈ જાય.
બકાલું.
બકાલું સરસ મજાનું થઈ ગયું છે ને હવે જવું છે ઘરે. ઘરે શું કાંઈ છે પેલા?
હવે ઘરે હાથ માઠમનું રાંધવાનું નથી.
હા, તો માઠામનું રાંધવાનું નથી. શું રાંધશો?
હા, કાંઈક રાંધવું તો પડે જ તે ને.
તો કઈ પ્લાન કર્યો છે કે નહીં?
પલાન તો કરવો છે, પણ એમાં એમ છે કે ઘૂઘરા બનાવવા છે, ગળા ઘૂઘરા, પણ શિવાનીના પપ્પા માવો ને એવું બધું લઈ આવી દે ને તો.
વાહ વાહ. માવાની પેટી મારા ઘરે પડે છે, ઉપાધિ ઘરમાં.
ઈ માવો નહીં, ફાકી નહીં, દૂધનો માવો.
હાલો તો છે ને આપણા ઘરે જ આવી દૂધ તો માવો મળશે તો ઘૂઘરા બનાવજે, નકર
નકર રામ રામ સીતારામ.
રામ રામ ને સીતારામ. હાલો તે આવી ઘરે.
તો હવે આપણે ઘરે આવતા રહ્યા છીએ અને શિવાનીના પપ્પા માવો ને એવું બધું લઈ આવ્યા છે, એટલે આપણે બનાવવાના છે ગળા ઘૂઘરા. બધી વસ્તુ હોતન લઈ આવ્યા છે ગળા ઘૂઘરામાં જોઈ હંધી વસ્તુ તારે લઈને હમણાં દઈ દીધી છે, એટલે હવે અમારે બનાવવાનું ચાલુ કરવાનું છે. તો આ બાજુ પેલા તો જો મેંદાનો લોટ લઈ આવ્યા છે અને આ ડ્રાયફ્રૂટ લાવ્યા છે એ પણ નાખવાનું, અને આ રવો લઈ આવ્યા છે, અને આ માવો એટલે દૂધનો માવો, એટલે એ અંકિતાબેન સોળીને ભૂકો કરી નાખે.
દેશી માવો.
દેશી માવો દૂધનો માવો કહેવાય ને બા, ગાયનો ગાના દૂધનો માવો છે.
ગાયનો.
એટલે એ પછી માવો એમાં નાખવાનો થશે. એટલે પેલા તો રવો સાળવાનો છે, આ રવાનો લોટ છે ને સાળી નાખે બા. પછી બા ને અંકિતા બેને ખબર છે ઘૂઘરા કેમ બનાવવાના છે.
મને ભૂલાઈ ગયું. મને ઠીક ઠીક બહુ ખબર ન રહે, ભૂલી ગઈ. મને પૂછે, મને નહીં ખબર.
તો તમે બધા બરોબર જ કાવત છો નહીં?
વિહારના મમ્મી બનાવવાની, એને ખબર હોય.
ખારું હાલો તો જેવા થાય એવા આપણે બનાવી તો ખરા.
અટકળે આપણે બનાવી નાખવાના.
અટકાળે હાલો તો રવો કાવી જશે એમ.
આ તૈયાર કર્યું તો આવી જાય.
તો અત્યારે હે ને વરસાદી વાતાવરણ થયું છે અને મેઘધનુ જો કાચ બી હોય ને કહેવાય કા, એવું કહેવાય ને,
હા, નો દેખાય જો આખી સાત રંગ આખી દેખાય છે.
કેવી હાથ કલરની કા આખી દેખાશે. અને તમને આનું છે ને બધા કલરનું નામ અને કહેવાય ટૂંકમાં નામ આવડતું હોય કરો કોમેન્ટ. હાલો મને તો આવડે. કેવું બોલતા
અંકિતા બેન ને કયો મને તો આવડે.
બોલતા?
થોડું થોડું જાને એવું ને, જાને વાલી કિનારા.
હા હા બોલ, હા બોલ. હા જો કાચબીનું બધા કલરના રંગનું નામ આવી જાય, જાને વાલી પીનારા, એમાં ટોટલી નામ આવી જાય.
કિનારા અમાર પાંચ આવ્યો હતો.
જેટલા હાથે હાથ કલર બતાય ને એ બધા કલરનું નામ આવી ગયું. તો કેવી સરસ મજાની દેખાય છે કા, જાને વાલી પીનારા એમ ને.
રા.
હા, બધા કલરનો છે ને, તમે એ શબ્દ છે ને કલર પ્રમાણે ગોઠવી નાખજો તો બહુ વધારે લાંબુ થઈ જાય.
રા આવે કે પીનારા? એવું
પણ અત્યારે આપણે તો ઘૂઘરા બનાવવાના છે એટલે શિવાની બેન તો ડ્રાયફ્રૂટ ખાય, બદામ બદામ.
એને મજા આવશે બદામ ખાવાની.
હા,
ચૂલો જેગી વાળો છે, બાને ચૂલે બેહારવાના છે, બકડીને બધું તૈયાર કરી દેવી એટલે બાર રવો શેકવા મળે.
આજ તો એમ કે બધાય ઘૂઘરા બનાવવામાં મદદ કરે છે, કેમ કે ઘૂઘરા ખાવાની એટલી મજા આવે ને કે એની વાત જ પૂછોમાં, સ્વાદિષ્ટ એવા જ બને. એટલે સમજો બધા હાફ ગાયો ગા બનાવવાની તૈયારીમાં જ છે. હા,
ઉતાવળ એટલે રાખે છે ને, જાજુ ટાણું નથી ને આમાં લાગે વાર, એટલે
આમાં લાગે વાર અને ખાવાની મજા જેટલી આવે ને પછી
ખાવાની મજા એટલી આવે. જો બા મુદ્દો છું બકડી.
સરસ. લ્યો તો મેઘધનુષ છે ને જો આખું થઈ ગયું છે. જો આમ ગોળામાં કેમ કે જો આથી શરૂ થાય ઠેઠ આ બાજુ કેવું સરસ મજાના કલર દેખાય. પણ ધીમો ધીમો વરસાદ આવે છે ને એના લીધેથી આવું થયું. જો તો ખરી આખું રાવણ થઈ ગયું અડધું.
તો મેં તમને કીધું તું આખું બતાય છે, માલો બતાય.
હા, મેં ખાલી આ બાજુનો જ ભાગ જોયો, પણ આ બાજુ કાં તો આખું થઈ ગયું. સમજો કેવું સરસ મજાનું દેખાય છે. આવું આવા ઝરમર ઝરમર વરસાદ આવે ને અડધો તડકો સાંયે હોય ને એમાં આવે ને ત્યારે જ આવું બને, નકર ન બને.
અડધો તડકો ને અડધો સાયો.
એટલે જો આવું બન્યું. જાને વારી પીનારા. હા, અંકિતાન દાતા અંકિતાન આ એક યાદ રહી ગયું ભણવામાં. કાં હા, અમે કાચબી કેવી અંકિતા ના એટલે બા આને કાચબી જ કહેવાય, પણ હાથ કલરના નામ છે
અહીંયા કાસબી કેવી.
મેં
એમ મેઘધનુ.
મને એમ થતું હું બોલશે આગળ.
શું બોલશે એમ, પણ હાથ કલરના નામ બોલી, સમજાણું? બીજું કાંઈ નહીં એમ ટૂંકમાં.
ટૂંકમાં
હા.
હાલો આપણે છે ને હવે દળવાની છે ખાંડ.
તો મિક્સર બિક્સરનું કામકાજ શરૂ થઈ ગયું છે.
આમાં આખી ખાંડ નહીં નાખવાની, આમાં દળેલી ખાંડ નાખવાની છે, એટલે એટલા માટે ખાંડ દળવાનું ચાલુ કર્યું છે એના. તો આપણે રવો શેકાઈ ગયો છે અને હવે એમાં માવો ભેળાયો છે. થોડીક બાળ વીતી ગઈ એટલે દાજી ગયું, થોડુંક જ દાજી ગયું છે. બાળ છે ને બણથણ જાડું બણથણ હતું ને એટલે હવે માવાને અને રવાને બધાને મિક્સન કરીને શેકાવા દેવાનો પહેલા. તો આપણે માવો અને રવો શેકાઈ ગયો છે અને હવે આપણે ગોંદર તળવાનો છે, એટલે બા એની તૈયારી કરે છે. અને આપણે ખાંડ દળેલી ખાંડ આમાં નાખી દીધી છે, એ સ્વાદ પ્રમાણે જેટલું ગળ્યું જેને ભાવતું હોય એટલી ખાંડ નાખવાની. અને ડ્રાયફ્રૂટના તો કટકા કરેલા જ છે. હવે ડ્રાયફ્રૂટ તો ભેળવી જ દેવાના ને બા? હા, આને તો કાંઈ શેકવાના ને એવું કાંઈ નથી, એટલે આને તો આપણે એમને ભેળવી દેવાના. હજુ તરાક ક્યાં મૂકી? શિવાની હાટું થઈને હંખરી દીધી તરાક, કેમ કે શિવાની છે ને જાજી ખાઈ જતી હતી અને આમે શરદી જેવું છે તો થોડુંક નડે એટલે હંખરી દીધી હતી. હાલો દ્રાક્ષ નાખી દેવાના. હવે બધું મિક્સન કરવાળો, પછી ગોંદર તળાઈ જાય ને એટલે ગોંદર અને આપણે માખ્યું જો તો ઘડીક વારમાં આવવા મળી ગઈ હોતર. અને મેંદાનો લોટ આપણે બાંધી વાળો છે, આની આપણે રોટલી બનાવવાની થશે. રોટલી બાંધીને કમ્પ્લીટ તૈયાર રાખ્યો છે. મસાલો થોડીક વાર ઢાંકી દેવી. આ મસાલો બધો કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણે રોટલી બનાવવાનું પણ ચાલુ કરી દેવી. તો બા ગોંદર તળે છે હવે. એ તો ભૂલાઈ જ ગયો તો નહીં બા, નકર તો પેલા તળવાળે ગોંદર હોતન તળીને નાખવાનો હોય. એમાં થોડાક આખો ભાંગો ખાંડી નાખો અને પછી હવે તળ નાખે, તળે જાય ને પછી મિક્સન કરી દઈશું આપણે. હવે ગોંદર ભેળવી વાળો છે અને હવે ટોપરું ભેળવાનું છે. બાકી બધું ડ્રાયફ્રૂટ તો આપણે ભેળવાઈ ગયું છે નહીં બા?
બધું ધોઈ ગયું.
મસાલો જોયામાં જેવો લાગે ને કે ખાવા મળ્યું છે, નકરો મસાલો ભાવે, પણ આપણે રોટલી બનાવીને ઘૂઘરા એના તૈયાર કરવાના છે. ગળા ઘૂઘરા, તીખા ઘૂઘરા ઘણા એ ખાધા જ હશે, પણ આ ગળા ઘૂઘરા થાય. ટોપરું તો સારું જ છે. પેલા બા સાખી જોવે કેવું લાગે છે. નો સારું હોય તો ન નાખતા. આમ જોયામાં કેવું લાગે છે? એમ તો સારું જ લાગે છે જોયામાં તો. હવે આપણે રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું છે અને અંસા કાકી શીખવાડવા આવ્યા.
તો આટલા ભરી દો, આટલા ભરી દો.
મેં ભર્યા ઘૂઘરા, પણ જો આવા ઢીલા ઢીલા.
ઢીલા ઢીલા.
પછી આ અંસા કાકી ભરી દીધા. જો આટલા આટલા મસાલો આટલો એટલો ભરીને આવી રીતે તૈયાર કરવાના હોય. એટલે વણ નાખવું અને આપણે મસાલો તો તૈયાર થઈ જ ગયો છે. પછી બીબામાં ભરીને મસાલો નાખીને એ રીતના બનાવવાના, પછી આને તળવાના હોય. પણ અત્યારે રોટલી બનાવવાનું ચાલુ કરી દેવી. હાલો હારો શીખવાડી દો ને એટલે ખબર પડે હારો તમને. બે ખાના ભરો છો? મેં એક જ ખાના ભર્યું હતું એટલે થોડો, પણ તમે બે ખાના ભરો એટલે ઝાઝો આમ થાય ને મસાલો એમ.
એકમાંય ભરાય છે, એકમાંય ભરાય.
બે ખાના ભરીને પછી આમ વાળી દેવાનું અને પછી ફરતું રોટલી કટિંગ કરી નાખવાનું, એટલે બીબા આકારનો બની જાય. પછી વચ્ચે રોટલી કટિંગ કરી નાખવાની. રેડી.
આ બહુ ખુલ્લા છે પણ આ ન હોય એટલું બધું, એટલે નથી બનતા હરખા, નીકળી જાય.
એટલે આમ હરખા બનતા ન હોય ને રોટલી આમાં પાછી કપાય હબ જાય ને એટલે હબ થાય નહીં.
તો આ રોટલી બહુ આમાં કરવી પડે.
અને આ ઘૂઘરા છે ને
શેરની હોય વાંચી કિલોના ખૂટે જ નહીં.
ફૂટે નહીં, વાર લાગે, આ મહેનત વાળું કામ છે.
50-60 થાય પણ ખૂટે નહીં.
હા દેખાય છે ને.
40 45 50 એટલે
નડે જ દેખાય.
આજે એમ કહો ને તો ફર્સ્ટ વાર શિવાનીના પપ્પાએ રસોઈમાં મદદ કરી છે, પહેલી વાર.
આવું બધું તમને કોઈને આવડતું નતું એટલે
હું કેવું, જો આ ઘૂઘરાનું ભરવાનું કામકાજ છે ને આ બધું શિવાનીના પપ્પાએ જ કર્યું છે, નકર બાકી અમારા બધા કીધી હતી આ રોટલીને જો તૂટી જતી હતી આ રીતે, પછી અમે મૂકી દેતા હતા ને પછી આ બધું જો એને આ રીતે સરસ મજાના ઘૂઘરા તૈયાર કર્યા, આમ ભર્યા છે. કઈ રીતે તમે કટિંગ કરો આમ?
દેખાડાય નહીં.
પણ શીખવા દો બધાને. જો આવું તમને બાયું નહીં નતા આવડતું, કઈ ન આવડ્યું. પછી શિવાની પપ્પા કે બધા આખા જવાલો.
થઈ ગયું. બધા આગળ આવવાનું થઈ ગયું ને.
પછી
પણ જો તમે કેટલા તોડ નાખ્યો ફર્સ્ટ ક્લાસ.
વાહ કેવો દેખાવ આવે સરસ મજાનો. જો આ બધા ઘૂઘરા આવા આપણે તૈયાર થશે, જો આને તળવાના છે ને.
અને હવે થોડોક જ લોટ બાકી છે, થઈ જાય પછી તળવાનું કામકાજ કરવાનું છે. લે લે હપ્તું રોટલી બનાવે.
આટલો મસાલો
હવે આટલો મસાલો એટલો જ છે. તો સરસ મજાના આપણે એમ કહેવાય કે આવા ઘૂઘરા જો તળાઈને થઈ જાય પછી ખાવાની મજા આવે એની વાત જ પૂછોમાં કા. પણ મહેનત બહુ થઈ યાર.
કેટલી મહેનત, કેવા ટાણાના બનાવતા હતા. ખાધે મીઠા જેમ લાગે છે ને એમ મહેનત પણ એવી જ થાય છે. પણ મહેનત મહેનત કરતા નહીં, બનાવજો એકવાર, મજા આવશે નહીં
<laughs>
મજા આવશે ખાવાની.
ગીતાબેન?
મહેનત તો થાય ખાય.
ખાવાનું સારું બનાવવું હોય ને તો મહેનત તો થાય. હવે આપણે તળવાનું ચાલુ કરી દીધું છે. હવે નણંદ બધા બે થઈને બાકી વણાવવાનું કામ તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, બધા વણાઈ જ ગયા છે. હવે આપણે તળવાના છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
રાંધેસરની તૈયારી હાલત જો, આમ હોય આમ, કેમ એમ આમ એક બાજટ ઉપર બેહવાનું અને એક માથે વણવાનું.
એમ વણવાનું પગ લાંબો કરવાનો હતો પાટલીમાં.
હા.